તો Sabarkantha માં SIRની કામગીરીમાં લોકોને જોડવા BLOનો અનોખો પ્રયાસ. હિંમતનગરમાં BLOએ બાઇક સવારી કરી અને માઇકથી અનાઉન્સ કર્યું હતું. SIRના ફોર્મ ભરી અને મતદારોને જમા કરવા BLOએ અપીલ કરી હતી. ખેડબ્રહ્માના આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિસ્તારમાં ઢોલ વગાડી અને લોકોને ભેગા કર્યા હતા. BLOના અનોખા પ્રયાસથી લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. બંને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તો BLOનો આ અનોખો પ્રયાસ, બંને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. બાઇકમાં અનાઉન્સ કરી અને લોકોને ભેગા થવા માટે અપીલ કરી હતી. હિંમતનગરમાં BLOએ બાઇક સવારી કરી અને માઇકથી અનાઉન્સ કર્યું હતું.
આવતીકાલ શનિવાર, રવિવાર સવારે નવથી બપોરે બે વાગ્યા સુધીમાં જરૂરી પુરાવા સાથે જમા કરાવવા. મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ફોર્મ આપેલા છે તે પોતપોતાના બૂથ ઉપર જમા કરાવવા. આવતીકાલ શનિવાર, રવિવાર સવારે નવથી બપોરે બે વાગ્યા સુધીમાં જરૂરી પુરાવા સાથે જમા કરાવવા.